મન મજા આવી, જેવો શીરો બનાવેલો, આ હા, પેટ ભરીને ખાઈ લીધો.
મજા આવી જાય ને? જો તાન હેડો. આ ખાટલો હોય ઊંઘી જો તાન.
જેમ તમે જો છો
હું ભજનમ જાઉં.
તો હું એકલો હોય ઊંઘું?
ના એવું તો હેડો તમે પાછા પેલા આપડા ભાઈઓ શું તે રખવાડું કરું તો એક ઊંઘું તો એ લઈ જાવ તાન.
હવે ભાઈ જોડે ઊંઘું છે હોય, હું એકલો પણ એકલાને મજા નહીં આવતી મને યાર. માણસો ને તો ઊંઘવાની મજા આવે.
હારું હેડો તાન, બરોબર. હેડો તાન, પાછામાં ભાઈ ઊંઘું છું, પેલા ખેતરની રખવાડ કરું. તે ખાટલો છે, એક ભાઈ બંધ નહીં આવ્યો છે, તમારી જગ્યા છે બરોબર, તે કન ઊંઘી જજો.
બરોબર. તમારે સારું ને, એની ઉંમરમાં ભક્તિમાં લાગી જાઓ.
એ મને તો બહુ રસ છે ભક્તિમાં તો.
બરોબર.
ઓ ડોક્ટર ભાઈ,
એટલે હું થયું ભાઈ લે?
એ મહેમાન
આપણા ભાઈ બનાયા છું.
એટલે આવો.
આવો, રામ રામ રામ.
બોલો બોલો બોલો.
હું જાઉં છું ભક્તિમાં.
હા હા,
આ મહેમાન હોય ઊંઘાડજો બાજુમાં આજનો દિવસ, બરોબર?
એવું છે.
ઓવ.
તમે બે ખાટલા આવું તમારે
લાગી ગઈ ત્રીજો. અલે હેડ ને ભાઈ, કરો ખાટલો બોય લેતા આવ્યો.
એને બીજો ગુનો હતો યાર,
અરે અરે આ
એમાં ભાઈનો છે.
તો દેખાતા નહીં.
મહેમાન દિલ્હી ના બા,
એ આવું જ છે, હમણાં ખાવા જાય કે એટલે આવું છે.
હા હા, બરોબર.
વાપર્યું કે આ મહેમાન દિલ્હી ના આર્મી નોકરી કરું બા.
તમે એવું કરો મહેમાન, આર્મી નોકરી કરો એમ?
હું ઈકન એકલો ઊંઘું, આર્મી વાળો આપણને બીક તો લાગતી નહીં, પણ સર જેવું ઈ એકલો પડું હોય તમારે જોયું ને તો વાતો કરું, આમ માઇન્ડ ફ્રેશ રહે.
એ તો સહી છે. વાંધો નહીં, હેડો પેલો ખાટલો એ ફુલા છે ભાઈ, એ વચમાં રાખો મહેમાન ને વચમાં.
લે તમ
ના હોય તો મહેમાન ને ભૂંડ એવા છે, મહેમાન રખડતા થઈ જાય હોય તો.
હા લે હવે હું તાન ખાટલો મુકાતા ભાઈ, હું જઉં ભજનમ તાન. મહેમાન
પેલો ખાટલો પા પેલા સાઈડમાં કર.
તમારે જવો જોઈએ તો હું ખાટલો ઉપડાઈ દઉં.
હા, ના ના, મહેમાન તમારે ના થાય.
એ
અરે ભાઈ, એક ખાટલું કર કે આમ સાઈડમાં ભાઈ, તું એ વાપરતું નહીં.
અરે યાર, એ તો હું ભાઈબંધી છે એવું.
ના ભાઈ, વચમાં મહેમાનનો ખાટલો.
આ બધો તમારે ખેતર મહેમાન
ઉવો ઉવો મહેમાન પાછા છે ભાઈ.
એ રાતે હોય ઊંઘવું પડે, ભૂંડ આવું એવા બધા.
જબરજસ્ત આવું યાર.
શું ભાઈ, તમારે તો ભૂંડ ભૂંડ.
હારું તાન ડોક્ટર ભાઈ, હા ચાલજો, હું જઉં ભજનમ.
તમે જો ને તમે નેકળવાનું કરો બદલામાં વાર સાહેબ ભક્તો રાહ જોઈ રહ્યા છે તમારી.
દાદા મહેમાન.
મહેમાન બેહો તા.
હા,
અલે આ મારા ભાઈ આવ્યો જો મહેમાન આરે, પેલો હું કહેતો હતો રહ્યો.
આવો.
આ મહેમાન પેલા ભગતના મહેમાન આર્યા.
આ બદનામ જોજો રે.
ઓવો, તે મહેમાન એકલા પતા નાખતો મહેમાન કે હું એકલો ના ઊંઘું, આમ તો આર્મી વાળો છે મહેમાન એમ તો ભાવ અમુક એકલો ના ઊંઘું.
ખરા ખરા યાર, તમે આદમી વાળો
એટલે મહેમાન કેવું આવે તમારે ભેગો વાતો બાતો કર.
એ પોલીસમાં એવું શરીર તો એવું
સરી સર, પણ આરો નંબર ના આવ્યો, દોડમાં થોડો લેટ પડી ગયો, નકર આટલી પોલીસમાં પીએસઆઈ.
વાંધો નહીં, આમાં મહેમાન ના ઊંઘવા દઈએ આપડે ભાઈ, હેરાન નહીં કરવા આપણે એ કાકે પાસે.
ચપ્પલ કાઢું ચાલશે કે?
ના ના, હોય તો હવાય તો રોડ ઉપર જોશો ને તૂટે ફૂટેલો આવ્યો તો કૂતરો પથારી ફેરવી નાખશે.
એકલું તળિયું એકલું રહે ને ચલ
હા, તો મૂકું છો તાર.
આ પેલા લેબડી પર મૂકો, અમારે સ્ટેન્ડ છે લેબડીનું.
તેમ તો દે
બરોબર.
અમારા મહેમાન વાંધો ના આવે ચપ્પલ, પણ તમારે તો હાચવીને રાખવો પડે.
મૂકી દો.
મૂકી દેજે, એક મૂકો.
યાર ભાઈ, અમારા પા જીગરી ભાઈ બધો.
એવું
એવું મહેમાન? અરે મહેમાન ઉપર કરવાનો યાર, એ તો પાછું કૂતરું ફાડી કાઢશે.
ખાટલો આમ થોડો કરો બેસતો.
હા હા, હું કહું મહેમાન?
હા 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 હા.
અરે અરે મહેમાન ઓસંગુ લાય કે ભાઈ?
બોલો, બીજું શાંતિ કે? અરે ના લે.
અરે અરે મારું આલું હેડ ને ભાઈ, વાંધો નહીં હેડ.
મારો વાળા બરાબર.
ના ના મહેમાન ચાલશે ચાલશે
ના ના મહેમાન ને આજનો તારી યાર તમારે હાચવવાનું હેડ.
યાર. તો શું યાર, મહેમાન તો રહેવાનું.
અરે અરે મહેમાન આ બાદ પાવ પીવો યાર, વાતો કરીએ આપણે યાર.
હા તો ના સર.
એટલે એ વાતો નહીં કરવાની. આખો દાડો બાજરી વાઢીને થાક્યો. ત્યાં તારા વાતો કરે તો પેલી બાજુ
આ હેડે લ્યો, એમાં હું વાર વળી આ પડે લ્યો,
ના ના, ઊંઘવા તો યાર હરખું મહેમાન થાક્યા, હું ખોટું બહાર
બોલા બાજરી બાજરી કે
આ ઊંઘ્યા લ્યો, આ વળી હું
ના ના, ઊંઘી ગયો તમે. મને આ ખવડાવી દીધું હોય ભાઈ ભાઈ એમ શીરો તો હજમ તો હું શાંતિથી ઊંઘું, બધા ઊંઘી જતા.
અરે આ વળી છે તે
ઠંડી થયું કેવું મહેમાન?
હો ઠંડી તો અમારા ગોબરો રહેવાની.
ચો વાર થાય એટલે. અરે
ના, તમે ઊંઘી જતા.
હા લ્યા મહેમાન તો બોલાવું. ઓહ મહેમાન તો કંપની નું સાયલેન્ટ લઈને આયા હંગાતું હારું. આ તો જોર બોલે વળી. એક તો ઓસંગા વગર ઊંઘ નહીં આવતી, એક તો મહેમાને આ ખાતા નહીં, હું કરું? અરે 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 આ હું કરવું? અરે ભાઈ ઉભો થાક તું.
આ હું આજ બાજરી વાઢી વાઢી કેવો દુખો મારું હારું આ થયું સત્ય હું બંધ બંધ થા, બંધ થા.
અરે પાવ પેવર છે ભાઈ, પાવ પેવર બંધ થઈ જાય. પણ તારા બાજુ રાખ, મારા બાજુ રાખવું? ના ના અરે અરે બંધ થઈ ગયું.
મહેમાન એ બાજ હારું ખાવા.
હાશ
ઉઠા ખા, ઉઠા.
ઊંઘી જજે હેડજે ભાઈ. ઘણી વાર ઊંઘ. અરે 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 હું કરવું તો કંટાળી ગયો છું આખે બાજરી વાડી વાડી તો. હાય
આવું દુખું માં તો
बसंती, इन कुत्तों के सामने मत नाचना बसंती।
સ્ટાઇલિશ રે, આ તો સ્ટાઇલિશ જ મારો જો. અરે
અરે મહેમાન તો જોરે ઉગાડા આવે.
થાક ઉતરી જાય બે મિનિટ તો હારું. આ તો સ્ટાઇલિશ જોરદાર.
મારો કોક કર કોક કર કોક કર.
રંગ જો में ये રંગ જો. આ બંકાની એન્ટ્રી થાય ને તો પાકિસ્તાન વાળા જોઈ જતા રહે.
અલે આ તો બુમતા નો બા ડાયલોગ મારે લે. મારે હું કરવું?
ઓરે રાખજો હારો.
બંકો ભાઈ માથા પાડી લાગે છે હો.
એના ગોમનો માથા ભારે માણસ આયરો.
અરે પાવ ફેરે મેં ભાઈ, એ ભાઈ બસ બસ લે બસ. તું તમાકુ લઈ આવજે, તમાકુ લઈ આય. પેલા નટુબા જોડે તમાકુ લઈ આય, તું જાજે.
તું જા, મારા નહીં બનતું.
કેમ નહીં બનતું તમ?
માર તો બંકો હાથ ચાર લાખમાં હાથ ઉપડી જાય.
અરે આ તમાકુ લાવીને નાકે પહેરીએ ને તો મસ્ત આમ મસ્ત લઈને અવાજ બંધ થઈ જાય.
ના, આ બે લડાઈ થઈ જાય.
ડિસ્ટિન ડિસ્ટિન
અલ્યા મારો હારો સાઉથ ની મૂવીમાં જઈને આવ્યો ખુ. અરે બીજી કોઈ આવે છે.
અરે મહેમાન તો આખું સાવું ને અંગત લઈને આયા. હવે કરવું આખું જોજો બીજી કોઈ છું. અરે
એમાં તો નહીં થાય લે, થાય.
શી આવે છે લે હોવે નવા?
ઓ નહીં થાય લે.
અલે આ ચિયો સમાધાનની વાત કરે. અરે ઊંધો ઊંઘાજે, ઊંધો ઊંઘાજે.
આદમી વાળો એક બાઉસ મોસ.
અરે વાહ, હા એવું શાંતિ બંધ થઈ ગયું. મને ઊંઘી જા, ઊંઘી જા, શાંતિ ઊંઘ્યા. આખી રાત માથા કરી હોય તો.
મારા ભગવાન, ભગવાન એને વાત મારતો
અરે આ તો ઊંધો ઊંઘાય તો વધારે કરો. આ ચિયું છે?
મારો હારું કો જન્મ વગર હું આવ્યો, મારો હારો આપણને ઊંઘવાય નહીં દેતો.
આખી રાત માથા કરી છે, આખી રાત, અને એમાં વચમાં ઊંઘાયો છે.
એમ કરશું, મને ઉપર ચોક મુકતા આવજો આગો.
હા, લે એવું ના કરાય, મહેમાન છે, એવું કરવું કે.
મારું હારું શું કરવું હવે?
ભારત માતા કી.
અરે આ તો તો એવું કરતો તો હોય એવું કરે. આર્મી વાળું કરવાનું મારે
શું કરવું? હું કહેજો કરવું આનો.
મારું ના મારું એમ કે છે તું.
ના મરાય ના, આપણો મહેમાન છે, મારવાનું નહીં. અતિથિ દેવો ભવ.
એ મારા મુની આવવાનું લે.
અલ્યો
આ વિક્રમ એકલો માર દે બધું.
મને કેમ આ હાગો હાથનો છૂટો સામે આવી, હાથનો છૂટો કહી દે, બંકો કહી દે છે તું.
એ લે બધો વાલો લે.
એ એ ભાઈ ઉઈ જા મહેમાન.
એ
મહેમાન શું એકલા મારથી કોઈ બોલાતું નહીં ને કે મુયા ગમ નહીં આ બંકો તને ખબર છે?
અલ્યો આ બા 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 મારું હાથ. અરે મરી જશે, લે મરી જશે.
એ મજા આવે લ્યા, એ મજા આવે લ્યા. આ
આ જો કે આઈ
અઈ મારા દોધું દોધું ના દોધું આ ખસે.
આ કે
અય
અરે
એ એ તને ખબર પડે ભાઈ, મહેમાન છે આપણું, કદી એવું ના કરીએ.
વિજયજી ભાઈ, હવે વિજય મહેમાન હેરજે ઊંઘી.
જા એને કોબળો ઉઠા દેજે પેલો બોય કોબળો ઉઠા દે. મારું હારું ચું થયું મહેમાન.
અરે આ ચો ગાલે છે
એટલે એ આ તો થાય વચમાં એ
મારું હા બીજું.
ઉઠા દે વગી મોટા ડૂચો ગાલ દે છો.
ના ના, આ મહેમાન મરી જાય લ્યા. અરે આમાં તમાકુ ભરી તો શાકા મરી ના તો તાર્યો.
ના મહેમાન એવું ના કરીએ, એ બે નંબરની વાત છે. પણ મહેમાન
ડુસ ડુસ સત્તર રૂપિયા વાળા સ્ટોક ડુસ ડુસ.
એ એ ભાઈ આ તો આપડે પેલું પિક્ચર જોવા જાય ને જ્યુસ કરાય રહ્યો.
સૈયારા તું તો
હઈ
હે
બદલા નહીં હે.
પટ્યું. હવે મહેમાન ઊંઘવા દે, આપણે ઊંઘ્યા ઊંઘી જાય હેડ, સુખ શાંતિ ઊંઘજે ભાઈ આપણે.
હા તો નવો નવો મેજિક કાઢે શીખા આખું. એ આ તો આખું ટેપ ટેપ કોને લગાય મારો સૈયારા મૂવી મૂવી મારો કરો તો.
જોર આ તો આમાં મારું ઊંઘી જાય ભાઈ, તું એ ઊંઘી જા.
જતી રહી મને તોડીને એકલો મૂકી, દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગું કર્યો, જિંદગી મારી કરી રમત.
હવે આદમી વાળો છે પછી આમ કોઈ છોડીને જતી રહી છે એ જ ખબર પડતી નહીં ભાઈ.
તું અંબાજે ભાઈ ને હું બે હું તો કંટાળી.
सर, सामने कितने भी पाकिस्तानी होंगे, सबको ए के फोर्टी सेवन से डाल दूंगा।
અલ્યા
या या सर, जय हिंद।
તો તે
એ આ તો એ કે મારો જમ્પ લે લ્યા. અરે
હવે તું આને ભાર હું બે હું તો કંટાળ્યો.
ભલા એનું હગોયું મને મજા આવે આવી, ખરેખર મજા આવે.
આ રોવો હગો પોણી પોણી બાલજી.
હા, મારા હાથ નહીં પાવું.
પૂછ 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 પૂછ, હગાને એવું ના કરે, પૂછ.
જતી રહી.
પાણી પીવું છે? પાણી પીવું છે?
અરે મરી જશે, આખું ગોમ ભેગું થાય, હવાય રોવા છે.
જતી રહી મને.
અરે હું ના કરાય, તું ઊંઘી જા, ઊંઘી જા, ઊંઘી જા તું. એ આ હગો એમાં શું કરું? બંધ થઈ જા, બંધ થઈ જા, હગા બંધ જા, બંધ થઈ ગયું લે. હા બંધ થઈ ગયો, હવે વાંધો નહીં. અરે બંધ થા તું, એ બંધ થા, બસ બસ ઊંઘી જા.
બીજા ભાઈ બીજા
હા અમે શાંતિ. મારી જો આ તો ભગત હગા છે ને, મારો હગો હતો તો પીજમાં ઠંડુ એમ પોણી લાવો અને મોઢા પર સોટો. આ તો પેલા ભગત હગો એટલો નકો, મારો હગો પથ્થારી પીવી લોકો. તો હું કરું હવે? ઊંઘ્યા શાંતિ લે.
ओए कालिया बसंती, तुम इस कालिया के सामने क्यों नाच?
અલ્યા
अबे कटप्पा तुमको नहीं छोड़ेगा।
અલ્યા, મને તો આખી રાત માથા કરી. એક તો બાજરી વાડીમાં તો ક્યાં પટી જાય છે.
પેલાનો હગો છે એટલે કાઢી તો મારો હગો હોત ને તો પેલી નિર્દય રહી ને એ ઊંધો કઈ તો લબડાવ રોડની પડી હોત.
લે એવું ના કરો હગો તો.
તમારા નોમના હતા દીવાના, તમારા નોમના.
ભાઈ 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 લે ભાઈ ભાઈ લે તું ભાઈ. અરે હગો સાહેબ એવું ના કરે, હગો હગો ખબર નહીં પડતી.
આવું આવું હગું છે જોયું આઈ તો છે
અરે આ ડીજે સાઉન્ડ અંગાત આપણે વાત તો કરી.
મારું. હા
અમારે નવરાત્રી નો પ્રોગ્રામ હોય
હગા હગા વન્સ મોર
વન્સ મોર હગા, વન્સ મોર.
વન્સ મોર હગા.
અને નિશાંતભાઈ ગાવા આવે ત્યારે
મારા મજા આવી ગઈ બે, મારે ઊંઘ ઉડી ગઈ. મારો આમ ભલે ભલે એવા મારો આમ મજા આવે આવી.
અને એવું કર્યું હતું મને મેલ્યા હોય છો ખાટલો ઊંધો પાડી ઉપર.
હા, તો મૂકશું આને.
ના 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 હગો પાવ.
આ કારો ખાટલો આમ ઊંધો કાં કો?
ના ના આમ તો એને ઊંઘાડી ને આપણે ખાટલો પાડી દે.
ના, એ ના થાય આપણે યાર.
લે તો મેં લઈ બેન
ના, એ ના, એવું ના કરાય.
શું કરશું કે
જોઈએ થોડું હેરાન કરો ને વધારે પડતો તો પેલો ઉકેલો રહ્યો જોયો તો તાર ઉકેલો રહ્યો છું ગાયબ.
તમે લઈ ગયા ચુકલો. વાહ બસ કોઈ કરાય એમ નહીં. હવે હેરાન કરે ને તો આખો તો.
ભાઈ
કમાન મજા છે.
હું કઉ છું ભાઈ,
હા
તમારા જો ભાઈ સુખ શાંતિ જોતી હોય,
લે ભૂવો શકવો લે આર્યો
આદમી જાય હું આમ જાય.
એવું લાગે.
સુખ શાંતિ જોતી હોય તો ભાઈ કર્મ હારો કરજો.
શું જોતું સુખ શાંતિ?
તમે જો લાલો પિક્ચર જોયું હે તો એમાં શ્રી કૃષ્ણ એવું કીધું હે,
હા
મમાનું ખબર તને ખબર, અમે પિક્ચર જોવાની છે.
કર્મ કરશો, કર્મ હારો કરશો તો તમારું હારું થશે ભાઈ.
હા,
હા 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 એ તેરી
તમે તો
હવે મને હેરાન કરે આવ્યો આમ કહી દે.
હવે નહીં, આ છેલ્લે કામ થયો થયો. હવે જો હવે થયો જ ભાઈ, તો આને ઉપાડીને
ના લે, હગો ગયા બસ બસ
અગો બગો બહીને જોઉં હું.
બસ.
હું એ હાથોનો છૂટો, એ હાથોનો છૂટો હોય તો
બે
હવે ઉભો થાય ને તો હવે આમ મગજ સટકી ગયું. એટલે મારે પટ્ટી જઈશું, આખી રાત માથા કરી છે.
अबे ओए काली, ज्यादा मत बोलना।
અલ્યા
હવે હું માં સાચું કે હું હવે હવે નહીં છોડું આને હું.
इसका गाना सुनेगा?
તને કાળીઓ કીધો.
इसका गाना सुनेगा? दिल ना दिया, दिल ना लिया, तो बोलो ना
પકડ પકડ.
મારે ચાલે એવું ના કરે લે, આની એવું ના કરે, એટલે એવું ના કરે.
बोलो क्या किया। दिल ना दिया, दिल ना लिया,
અરે એવું ના પકડ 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 બેટા પકડ.
એ એ એ આવું કર્યું.
મારા મલક ના મારા બીમારી માલો.
અરે ઉપર ઉપર ઉપર
એ કાળુબા, મારી છો લઈ ગયો તમે. ઓ
અરે એ આ બંદૂક નહીં.
મારા મલક ના મારા
અરે ભાઈ, ફરી આ ખાટલામાં લાવીએ, ખાટલા આ ખાટલામાં લાવીએ, પછી આ ખાટલામાં મૂકીએ.
એવું કરીએ. હવે આ લબડા જોઈએ પેટી.
દિલ ના દિયા, અરે મારી રાજુ,
પેલી પગની વટી પાડે ને શું લબડી
અલે એ તો માન્ય મારા પાડો છે મારા.
મારા મલક ના
ગઈલી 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 ભાઈ. અરે એ પકડવા દે પડે લે. અરે પકડ.
એટલે મોટી મરાવડાવું.
અરે મને ટોટી નોટી બનાવ.
ये साले।
હવે તારા ખાટલા નહીં જઈએ. આયા ઉપર ઉપર. મારા વચ્ચે ધાલિયા.
એ જરા ઉડા ઉડા બે ખાટલા
અરે બાજુ મારે પગ દે ને, ઉભો થઈ જાય. અરે ઉભો થઈ જાય.
મરી જાય તો
આ બોઠું તમે કેમ લાયા હતા ત્યારે?
એ રિતેશભાઈ, મહેમાન અંગર આવું ના કરાય.
હા તો આવું સીધું હમણાં ટાયર લઈને બોલી તું, ટાયર લઈને બોલી તું.
હા, તું તું જતું રહ્યું.
તમે બોઠું લઈને હું નહીં લાવે, પેલો વાગી છે તો પેલો બોલશે ભગત, મારે નહીં લેલું. જા ભાઈ.
આગળ બોલો તો. અરે આ જોયું, એ ફોન કરતા
અરે મહેમાન કહેવાય એવું ના કરે. તું મિલ્યા છે બોઠું વાગી જશે ખોટું. મિલે
કોઈ કોઈ એટલે મૂકી દઉં.
अबे ओए काली,
હય આ તને કાઢ્યું કે એમાં બે બહુ થાપલાવું.
गिरीश का गाना सुनेगा? गिरीश का गाना
અરે મહેમાન કેમ એવું ના કરે? અરે મહેમાન કેવું બોલ્યા?
लिया,
મહેમાન કેવા હોતું નહીં
दिल ना लिया, तो बोलो ना क्या किया।
અરે આ તો પેલું નહીં, મોબાઈલમાં આવે પેલું એ નહીં આયા તા કરો ને, કિસ કા ગાના સુનેગા.
તો ગોડો. એટલે મિલકત શાળા મારી હું કહું, હું કોક બોલી જશે.
હવે હું નહીં ખામું, હવે નહીં.
હવે મેં લેવસી પીણો ન કર.
ઉપાય પેલી બાજુ નક્ષી દે.
હા એમ જ કરીએ. હવે હવે બંધ થઈ જશે અમને એવું લાગે. અલી આ કંચના આવી કહું
ઉપાય છે, ખાટલો માર એને, ખાટલો માર.
મેં લઈ છે પારા શાંતિથી ઊંઘી એમ.
जो मैं बोलता हूँ वो मैं करता हूँ, और जो मैं नहीं बोलता वो मैं डेफिनेटली करता हूँ।
અરે ઉભે મારે જો મારે ખાટલો જવા
अबे ओए,
નકા આગળ ઉપર ડોહા ખાઈ જતા.
હાય
ચાલ ઉઠા દે.
વારું પડ્યું. હાય
આવો શીખો આદમીમાં ચેતા લીધો વાંધો.
મેલ કે અરે મેલો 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 ના હું મેલો
આ તું આગળ, તું આગળ ભાઈ, તું આગળ. હું ઓકે ના, હું કમ્પ્લીટ કરી દઉં. તું જો એક પંદર પેલું મોઢું પડ્યું મને ઉભી કરી તો લે. હોય હોય ઓ મામા આયો.
હે જે મેલ કે ચાલ નહીં કરવું રાજે બધું.
પેલું મોઢું ચેતા પડ્યું
એટલે આ તો આર્મી વાળો જો રાતે વાળો હોભળે છે ને તો બયા તોડી નાખશે હવારે આપણો. અરે ભાઈ હેડ લે, બયા તોડી નાખશે લે. અરે હવારે
પેલું જોયું તો પેલું મમ્મી કહેવાય ને બહારના દેશો પેલું પેક કરી દેવું લાગે.
મમ્મી મમ્મી મમ્મી. અરે હેડજે તું હેડજે ભાઈ. હા હા હા
એ હાલો,
કોણ લે આવ્યું?
બોલ.
હા અરે તો ઓય આવી લે. એટલે મેં લ્યા તા આપડો.
એ ઓખો ચાલ્યો તો રસ્તો રસ્તો કમ્પ્લીટ હેડ્યો આવ્યો.
અરે
પાછું વચ્ચે આવ્યો આ.
અરે પેલા ભગત આવશે, હેડજે મેં લઈ પેલા.
પક્કા તું મને પક્કા
અરે રવા દે લે, રવા દે, ના રવા લે. અરે
ખબર કરા ખબર કરા ઉપર વાત કર ટેકા જેવો રે.
મહેમાન છે લે, હાચવ લે, હાચવ લે. એટલે મહેમાન છે, હાચવ લે તું, હાચવ ના હવારે ભગત.
એ એ ઊંઘો થોડી ખપો.
ના ના એવું ના ખાય. હેડજે અમે યાર.
मैं कल सुबह जागूंगा तो सबको मारूंगा, सबको मारूंगा एक एक को चुन के।
કલ સુબહ જાગના ચલ સોદા અભી
હા હેડ આવે ઊંઘી જા. હેડ હવે ભગત તો માં આવશે ને કોઈ નહીં.
ટાઈમ થયો ને બાર વાગ્યાનો.
વાંધો નહીં, હવે હવે પડી રહ્યા તો અમને પડી ભગત આવશે એમ. હેડ સર મને હાય
વાત જજો કલ હવારે બાજુ વાળા રજા રાખજો, હું નહીં આવું
સારું હેડ. મુએ ના જોયું યાર, મુએ તાક્યો બાકી શું કરું? હા ભગત આવતા હશે, શું કરું લે? અરે આમાં ઉસંગુ તો જતું રહ્યું.
ભાઈ. પછી હવાની વાત હવારે.
હા જો ગોંગ રામ રામ. આ કૂતરો ચો જાય, ભૂંડે ચો જાય ખબર નહીં પડે હવારે વાત. હા હા હા
અલ્યા ત્રીજો ખાટલો જોઈ ગયો. અલ્યા ઉઠો. એ
શું તો ભાઈ તું
હું સબાઈ.
આ પેલા ભાઈબંધને મૂકીને ગયો છો ગયા.
અલે ભગત તમે
એ ભગત તમે આયા વળી?
તાણ આ ત્રીજો ખાટલો જોઈ ગયો.
અમને કહો છો જ્યાં આપણે ખબર તને ખબર?
એટલે એ શું જેને હગો
આ વચમાં આપણે જોડે છે આવી ગયા.
એ
આ નક્કી તમે કોઈક ડખો કર્યો લાગે.
મેં કોઈ નહીં કર્યો.
સાચું બોલો, સાચું બોલો.
સાચું ભાઈ, કોઈ કર્યો?
હવે મહેમાન હેરાન કરતા હતા અમે બરોબર ના આખી રાત હેરાન, નાકોરો બોલાવો, ડીજે બોલાવો કે મેં ક્યાં કરુંગા, મેં એસે કરુંગા, મેં ફાયરિંગ કર દૂંગા, એવું એવું કરતા હતા. અમે કંટાળી ગયા, આખી રાત માથા કરીએ. અમે મહેમાનને પેલા ઊંઘાઈ આયા ઉકેળ.
આવું ના હોય યાર, મહેમાનને આવું કરાય યાર.
આ તો મહેમાન મહેમાન ક્યાં કોણ કહેવાય છે કરા?
આ જન હતું જન.
આ તો જજ ના કર
તો ક્યાં મૂકતા આયા તમે?
આ પેલા ઉકેળ જા ભગત વળી.
જા જા.
કોઈ શરમ આવે? હેડો માં અંગાત મહેમાનને લેવા ચો મૂકતા આયા?
હેજે ભાઈ હેડ. એક તો ઊંઘ આવી હતી ને પથારી ફેરવી નાખી. આ વળી ચોથી આયા માં ચપ્પલ પેલી બાજુ યાર રજુ આ થાક એટલે આવું થાય.
એ ભગવાન કે ભાઈ હે.
આ તો બહુ થાક્યું લાગે, હેઠું નહીં.
અરે અમે તો ભગત આમાં હું કેવું ભગત, તમારે તમારા મહેમાન તો પથારી. અરે ઓમ ઓમ ઓમ, અરે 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 એ નહીં યાર, આખી રાત હેરાન થાય ખબર હે જે. હવે
મન બતાવજો કઈ બાજુ.
આ વાય ઊંઘાડેલો છે. અરે મહેમાન હોય જ છે, જુઓ આ દેખો, અરે જુઓ, આ જોજે આવું કરતા હતા.
એકલા મને મૂકી ગયા કોના સહારે.
શું કરીએ અમે?
એટલે લ્યો, મને ઉભા કરો, હેડો મહેમાન ના લઈ લેજો. ઉઠાડો ઉઠાડો ઉઠાડો.
મેલું એક બે મેલું મહેમાન, બે મહેમાન ભૂતા
ઓ મહેમાન,
હા, હું ભાઈ
કે ભૂતા
તમે આટલે ઊંઘી ગયા? તે ઉભા થઈ ગયો, હેડજો.
છે ને હવે આવતા રહ્યા.
હોય તો નહીં આવ્યો, હું પહેલા ઊંઘ્યો તો.
ભાઈ તું ઢોલી લઈને આજે બનો ઉંમર ઉંમર જે હોયથી મહેમાન ખાટલો લઈ જઈએ.
મહેમાન, તમે જ મને ઉપાય નહીં મૂક્યો છે. મારે એક તમે સાચું કહું, મારે કુટેવ કે મારે રાતે બકવા જોવો.
તમે આવું કેવું તું કે મારી પથારી ફેરવી રાખી ઊંઘની
મારી ભૂલ થઈ જાય યાર. હવે હું જતો રહું છું મારા ઘેર હતા રાતો રાત.
ખબર્યો તમે મહેમાન હતા, નકર જુઓ અમારો કોઈ ભાઈબંધ જેવો અમારો ભાઈબંધ હોત ને.
તો તોડી તોડી બમ તોડી નાખો.
હા, તો હું જતો રહ્યો, મારા ઘેર જતો રહ્યો એવો હતો.
ના, હવે શાંતિથી હવારે જજો.
હા, તો હું ભાઈ ભગતના ઘેર જતો રહ્યો, હવે હું હશે.